હું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એટલે કે વિચારધારાનું ઘડતર. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એટલે મારી પ્રેરણા, મારી તાકાત, મારા જીવનની અંતિમ ક્ષણ સુધી મારું અમૂલ્ય ઘરેણું જો કોઈ હશે તો મારી સામે બેઠેલો ભારતીય જનતા પાર્ટીનો ભગવાધારી કાર્યકર્તા એ મારી જિંદગીનો અંતિમ ક્ષણ સુધીનું ઘરેણું એટલે ભારતીય જનતા પાર્ટીનો દેવ દુર્લભ કાર્યકર્તા. મિત્રો, એવી અસંખ્ય બાબતો છે કે ગુજરાત ગોકુળ ગામથી ઉજળું થયું છે તો સમરસ ગ્રામ અને જ્યોતિ ગ્રામથી ઝળહળતું થયું છે. વાયબ્રન્ટ ગુજરાત અને ઉર્જા એ મિત્રો દેશ વિદેશ સુધી પહોંચી છે અને ગુજરાતને તેજોમય જ્યારે કર્યો છે. આ વાયબ્રન્ટ ગુજરાતનો શબ્દ જ્યારે 2003માં જ્યારે લોન્ચ થયું ત્યારે વિપક્ષના મિત્રો હસી ઉડાવતા હતા કે આ વાયબ્રન્ટ ગુજરાત છે શું? પણ આજે દેશના તમામે તમામ રાજ્યોની અંદર ભલે નામ બદલ્યા હોય પણ વાયબ્રન્ટ ગુજરાતના મોડલને મિત્રો તમામે સ્વીકાર્યું છે.